નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મેરીયા બ્રિજ વેન્ટિલેટર ઉપર, વાહન ચાલકો માટે બન્યો એડવેન્ચર રૂપ, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાનો મેરિયા બ્રિજ હાલ વેન્ટિલેટર પર હોય એવું દેખાઈ રહ્યું છે. બોડેલી અને જબુગામની વચ્ચે આવેલા મેરિયા બ્રિજ વડોદરાથી છોટાઉદેપુર એમપી તરફ જતા નેશનલ હાઈવેના એક મહત્વના ભાગરૂપે છે, જેના ઉપરથી રોજ હજારો વાહનો અવરજવર કરતા હોય છે. બોડેલી અને છોટાઉદેપુરની વચ્ચે ઘણી ખરી રેતીની લીજો પણ આવેલી હોવાથી મોટા મોટા રેતી ભરેલા ડમ્પરના આવન જવન માટે પણ આ મેરિયા બ્રિજ એક મુખ્ય માર્ગ છે. આ બ્રિજની જર્જરિત હાલત છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે. હાલ વરસાદી સિઝનની શરૂઆત થતાં અને વરસી રહેલા વધારે વરસાદને કારણે બ્રિજની સ્થિતિ ખૂબ દયનીય બની છે. બ્રિજ ઉપરના પડેલા મોટા ખાડાઓમાં વરસાદી સિઝન હોવાથી વરસી રહેલા વરસાદને કારણે ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો વાહન ચલાવવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બ્રિજ ઉપર પડેલા ખાડાઓમાં મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ખાડાઓના માપદંડનો કોઈપણ અંદાજ ન હોવાથી આ બ્રિજ પરથી વાહન ચલાવીને પસાર થવું એક એડવેન્ચર રૂપ બની રહ્યું છે. છતાં તંત્ર દ્વારા હાલમાં કોઈપણ પ્રકારની કામગીરી હજુ સુધી હાથ ધરવામાં આવી રહી નથી. વાહન ચાલકોને પોતાના જીવના જોખમે આ બ્રિજ ઉપરથી વાહન ચલાવવાની ફરજ પડી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે ભરપૂર વરસાદી સિઝન શરૂ થાય તે પહેલાં તંત્ર દ્વારા આ બ્રિજનું સમારકામ કરી સાજો કરવામાં આવશે કે પછી વેન્ટિલેટર પર જ રાખવામાં આવશે. ધન્યવાદ.